ભાઈ, જ્યારે રસ્તો તમારા ઘર તરફ લઈ જાય ત્યારે તમને શાંતિ મળે છે, પરંતુ એ જ રસ્તો તમારી જિંદગી ખાઈ જાય તો? જી હા દોસ્તો, હું વાત કરી રહ્યો છું વડોદરાની. એક બ્રિજ તૂટી પડ્યો, લોકો નીચે પડ્યા અને લોકોનું મોત થયું. આ એક દુઃખની વાત છે, પરંતુ આનાથી વધારે દુઃખની વાત એ છે કે આપણે લોકો સહન કરતા શીખી ગયા છે. એક વિમાનમાં વીઆઈપી લોકોના મોત થાય તો ઇન્વેસ્ટિગેશન સીબીઆઈ સુધી જાય, પરંતુ અહીં બ્રિજ તૂટે છે એટલે કહેવામાં આવે છે ખાલી એક્સિડન્ટ. હમણાં જે પ્લેન ક્રેશ થયું એમાં લોકોને મળ્યા કરોડો રૂપિયા, અને ભાઈ આજે બ્રિજમાં લોકો મરી ગયા એમને મળશે ખાલી 5થી 7 લાખ રૂપિયા. આ એક કડવી હકીકત છે ભાઈ. વાત કરીએ મુદ્દાની તો 9 જુલાઈએ સવારે વહેલા વડોદરા અને આણંદની વચ્ચે મુજપુર ગામે બ્રિજનો એક મોટો ભાગ અચાનક તૂટી ગયો. તે સમયે બ્રિજ ઉપર 6 વાહનો હતા, ટ્રક, પિકઅપ, ઓટો અને ગાડી. આ બધી જ વસ્તુઓ મહીસાગર નદીમાં ખાબકી જતા 15 લોકોના મોત થયા છે. હજુ પણ 3 લોકો ગુમ છે. એનડીઆરએફ અને ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું, પરંતુ હવે લોકોનું જીવન પાછું આવી શકે એમ નથી. સવાલ એ છે કે શું આપણું જીવન સસ્તું છે? હમણાં એક વિમાન દુર્ઘટના થઈ, એમાં લોકોને કરોડો રૂપિયાનું વળતર આપવામાં આવ્યું, અને ભાઈ અહીંયા આ એક્સિડન્ટમાં 4 લાખ ગવર્મેન્ટ તરફથી અને 2 લાખ કેન્દ્ર સરકાર તરફથી, ટોટલ 6 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું. ભાઈ, એટલે જ મારે તમને કહેવું પડ્યું કે રસ્તા ઉપર ચાલતા લોકોની જિંદગી સાવ સસ્તી છે એવું પુરવાર થાય છે. હવે આ જે ઘટના બની, આ ઘટનામાં જવાબદાર કોણ છે? સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે છેલ્લા 2 વર્ષથી એ લોકોએ ચેતવણી આપી હતી. એક આરટીઆઈ અંતર્ગત એવું જાણવા મળ્યું કે બ્રિજ હવે ખતરનાક સ્થિતિમાં છે, છતાં પણ કોઈએ કાર્યવાહી ના કરી, એજન્સીઓ ચૂપ રહી અને ઓફિસરો સાયલેન્ટ રહ્યા. આને કહેવાય સિસ્ટમેટિક અવગણના, રિપીટેડ વોર્નિંગ અને રિપીટેડ સાયલેન્સ. તમે કહેતા રહો, એક કાનથી સાંભળીશું અને બીજી કાનથી જવા દઈશું. હવે સવાલ એ છે કે આવા વધુ કિસ્સા ગુજરાતમાં જ કેમ બને છે? તમને યાદ હોય તો આ એક ખાલી પહેલી ઘટના નથી. 2022માં મોરબીમાં ઝૂલતો જે બ્રિજ હતો એ પડી ગયો, એમાં 135 લોકોના મોત થયા હતા. આની પહેલાં 2021માં મુમતપુરા ફ્લાયઓવર અમદાવાદમાં, 2014માં સુરતનો ફ્લાયઓવર તૂટી પડ્યો હતો. તમામ જે બ્રિજ તૂટી પડ્યા એમાં સમાનતા એક હતી કે બ્રિજ જૂનો હતો, ચેતવણી મળી હતી પરંતુ કંઈ થયું નહીં અને પછી મૃત્યુ થયું. મતલબ કે ભાઈ, જ્યારે ખતરાની વાત વારંવાર કરવામાં આવે છે છતાં પણ લોકો એને ઇગ્નોર કરે છે. આને કહેવાય નોર્મલાઇઝેશન ઓફ નેગ્લેક્ટ, એટલે કે ભાઈ ચાલશે યાર, આ તો ઘણા વર્ષો જૂનું છે. અને આ જ માનસિકતા મૃત્યુ લાવે છે. સામાન્ય માણસ, મારા તમારા જેવા લોકો પણ હવે એટલે શું વાળી માન્યતાથી જીવવા લાગ્યા છે અને આ વસ્તુ ભયંકર છે. થઈ ગયું તો થઈ ગયું, હવે શું આપણે આવું વિચારીએ છીએ. આ વસ્તુ ખરેખર ભયંકર છે ભવિષ્ય માટે. હવે વાત આવે કે ભાઈ સરકાર શું કરે છે, તો ભાઈ નરેન્દ્ર મોદી સાહેબે અને ભૂપેન્દ્ર પટેલ સાહેબે તપાસ કરવા માટેની જાહેરાત કરી છે, પરંતુ એ તો પાણી પહેલાં પાળ બાંધવી પડે, હવે પાણી વહી ગયું છે. નવા બ્રિજ માટે 212 કરોડ રૂપિયા ફાળવ્યા, પરંતુ એ પણ લોકોના મોત થયા પછી. પહેલાં ફાળવ્યા હોત તો આવું ના થાય. લાગે છે આ લોકો એવું વિચાર્યું કે ભાઈ પહેલાં કશું કરવું નહીં, લોકોનું મોત થાય ત્યારે જ આપણે સબક લઈશું. હવે આ કિસ્સામાં આપણે શું કરી શકીએ? જો આપણી જોડે આવું થાય તો આપણે શું કરી શકીએ? તો ભાઈ આપણે પણ આપણી ફેમિલીને સેફ રાખવી હોય તો આમાં આપણી પણ એક્ટિવ ભૂમિકા છે, ભજવવી જોઈએ. આપણે કઈ રીતે ભજવશો ચલો હું તમને સમજાવું. તમે કોઈ લોકલ બ્રિજ, રસ્તા કે આમ ખાડા બાડા પડેલા જુઓ, એ તો અત્યારે વરસાદમાં ગમે ત્યાં ગમે જગ્યાએ છે, પરંતુ જુઓ તો તમે એનો ફોટો પાડો, 181 નંબર ઉપર તમે કોલ કરો અથવા તો તમે લોકલ કોર્પોરેટરને લખો. અને સારામાં સારી વસ્તુ છે સોશિયલ મીડિયામાં પોસ્ટ નાખો, એમાં જે ગવર્મેન્ટ હોય એને ખાલી ટેગ કરો. અત્યારે સોશિયલ મીડિયામાં મૂકેલી વસ્તુ જલ્દી દેખાશે એઝ કમ્પેર ટુ તમે કોઈના કમ્પ્લેન કરવા જશો એના કરતાં. કારણ કે ભાઈ જો તમે એક્શન લેશો તો ભવિષ્યમાં તમારી અને લોકોની જિંદગી પણ બચશે. વિમાનમાં વીઆઈપી મોત થાય છે તો ઇન્વેસ્ટિગેશન સીબીઆઈ સુધી પહોંચે છે, મેં તમને કીધું એમ, પરંતુ અહીંયા આ જે એક્સિડન્ટ થાય છે આને ખાલી એક્સિડન્ટ જ કહેવામાં આવે છે. આપણા જે રોડ ઉપર એક્સિડન્ટ થાય છે ને ભાઈ, એ લોકોના જીવની કિંમત એક ક્લબ હોય ને એ ક્લબની મેમ્બરશીપ જેટલી જ હોય છે, 5-6 લાખ રૂપિયા. તો ભાઈ હવે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ આ જે સમાનતા છે નહીં એ સમાનતા આપણે લાવવી જોઈએ અને એના માટે આપણે શું કરવું જોઈએ એ તમારે અને મારે આપણે બધાને ભેગા થઈને નક્કી કરવું પડે, નહીં તો પછી આવું ને આવું ચાલતું રહેશે. એક બ્રિજ તૂટી પડ્યો છે પરંતુ ભરોસો તૂટી પડવા દેવો જોઈએ નહીં. This is all about કાલે, એટલે કે ભાઈ 9 જુલાઈએ જે વડોદરા આણંદના રોડ ઉપર ઘટના થઈ, બ્રિજ તૂટ્યો, એના વિશે થોડી માહિતી. ઇન્ફોર્મેશન તમને ગમી હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.